હવે આવશે ત્રીજો દાખલો 2.2નો. હવે જો આમાં શું છે? શૂન્યનો ગુણાકાર આલ્ફા પ્લસ બીટા, શૂન્યનો સરવાળો alpha plus beta is equal to zero. હવે જીરો એટલે શું લખાય? જીરો બાય વન બરાબર બી બાય એ માઇનસ, બરાબર? Zero by one is equal to minus b by a, minus b છેદમાં જીરો બરાબર એ અપોન વન બરાબર કે તાર લેવાનો, બરાબર? Minus b by zero is equal to k, minus a upon one is equal to k. B બરાબર શું થઈ જશે? જીરો અને એ બરાબર કે, બરાબર? હવે એના ઉપરથી આપણે જોઈશું તો કે આલ્ફા ઇન્ટુ બીટા બરાબર root five, root five by one બરાબર સી બાય એ લખાય, એના બરાબર કે તાર લેવાના. તો સી અપોન રૂટ ફાઇવ બરાબર એ અપોન વન બરાબર કે. કેને શું કર્યું? પર્સનલી આપી દીધા કે સી અપોન રૂટ ફાઇવ બરાબર કે, એ અપોન વન બરાબર કે. તો સી બરાબર રૂટ ફાઇવ કે અને એ બરાબર કે. હવે એ બરાબર કે અને એ બરાબર કે બંને સરખા છે, તો ડાયરેક્ટ જ કિંમત મૂકી દેવાની સમીકરણમાં, a x square plus b x plus c. તો એ બરાબર શું છે? કે, બી બરાબર જીરો અને સી બરાબર રૂટ ફાઇવ કે. તો એનો શું થઈ ગયો જવાબ, બરાબર?